યાદી જોવી હોય કે મારા વિસ્તારમાં કઈ શાળા આરટીઇ એક્ટ અંતર્ગત આવે છે, ખાનગી શાળા, તો તેની માટે આપણે અહીં જે આપવામાં આવેલી છે વેબસાઇટ ઉપર જઈને નીચે સ્ક્રોલ કર્યા બાદ શાળાની યાદી ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમને સ્ક્રીન ઉપર દેખાડવામાં આવેલ સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ. હવે સમજો કે હું બોટાદ સિલેક્ટ કરું છું. બોટાદ સિલેક્ટ કર્યા બાદ નીચે બોટાદના 4 તાલુકા છે, તો 4 તાલુકામાં માનો કે રાણપુર સિલેક્ટ કરું છું. રાણપુર સિલેક્ટ કર્યા બાદ ક્લિક કરવાથી મને રાણપુરમાં જે જે શાળાઓ હશે પ્રાઇવેટ, જે ખાનગી શાળા છે દેખાડશે. હું તેમાંથી માનો કે મારે કિનારા જોવું છે તો કિનારા સિલેક્ટ કર્યું અને હું અત્યારે ડાયસ કોડ નાખવાની જરૂર નથી, તમે સીધું સર્ચ આપશો એટલે ખુલી જશે. અહીં તમને દેખાડવામાં આવે છે કે ભાઈ કેડી પરમાર વિદ્યાલય આ શાળા ખાનગી શાળા છે અને જે આરટીઇ એક્ટ અંતર્ગત આ શાળામાં પ્રવેશ આપવામાં આવે છે. તો તમે આ રીતે પણ તમે શાળા જોઈ શકો છો. કોઈ પણ ડિસ્ટ્રિક્ટની આ રીતે સિલેક્ટ કરીને તમે જોઈ શકો છો. મિત્રો, ઘણા વાલીને પ્રશ્ન હોય કે કોઈ પણ પ્રાઇવેટ શાળા છે એ મને પ્રવેશ આપશે કે નહીં, આપશે કે નહીં, એમાં કેટલી કેટલી સીટો આપવામાં આવેલી છે, એના માટેના તમામ તમારા મગજમાં, તમારા મનમાં ઉદ્ભવતા તમામે તમામ પ્રશ્નોના જવાબ તમને મારા નેક્સ્ટ વીડિયો આરટીઇ અંતર પ્રશ્નોનો વીડિયો આવશે તેમાં તમને મળી રહેશે. તો મિત્રો, આરટીઇ અંતર્ગત ફોર્મ ભરવાની શરૂઆત થઈ રહી છે. તો જે પણ બાળકને તમારે પહેલા ધોરણમાં પ્રવેશ મેળવવો હોય ખાનગી શાળામાં અને તમે આરટીઇ અંતર્ગતના દાયરામાં આવતા હોય તો ચોક્કસ ચોક્કસ ને ચોક્કસ ફોર્મ ભરી દેજો, આટલા ડોક્યુમેન્ટ કરી લેજો અને નેક્સ્ટ નવી અપડેટ આવશે એટલે તમને ચોક્કસ હું એની ઉપર વીડિયો બનાવીને મૂકીશ. ત્યાં સુધી તમે